ને તો જાગી ગઈ. સપનામાં શું આવ્યું ખબર હે? કે જે જગ્યાએ 2027માં ખજૂર ચૂંટણીમાં ઊભો રહ્યો ને ત્યાં કીર્તિ પટેલ અપક્ષમાં ઊભી ગઈ. ખુદની પાર્ટી ઓ વાલા, અપક્ષ, કોઈ જ પાર્ટી નહીં, અપક્ષ.
તો નમસ્કાર મારા વાલીડાઓ, એકવાર ફરીથી વિડીયોની અંદર સ્વાગત છે. કીર્તિબેન પટેલ અને ખજૂરભાઈના વિડીયા ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે, જેની અંદર આજે એક નવો વિડીયો આવ્યો છે કીર્તિબેન પટેલનો. અને કીર્તિબેન પટેલે કહ્યું છે કે 2027ની ચૂંટણી છે એ કીર્તિબેન પટેલ પણ રમશે અને એ કોઈ ભાજપ કે કોંગ્રેસના પક્ષમાંથી નહીં, પોતાની પાર્ટી એટલે કે આમ આદમી પાર્ટીમાં કીર્તિબેન પટેલ જોડાવાના છે અને જે જગ્યાએ ખજૂરભાઈ ઊભા રહેશે તેની ખિલાફ કીર્તિબેન પટેલ પણ ઊભા રહેવાના છે. એવો મિત્રો વિડીયો વાયરલ થઈ રહ્યો છે હાલમાં, જે વિડીયો તમે સ્ક્રીન પર પણ જોઈ શકો છો અને નાનકડી ક્લિપ પણ જોઈ. અને ત્યારે જ મિત્રો ખજૂરભાઈએ પણ કીધું છે કે જો તમારા લોકોનો સાથ, સહકાર અને સપોર્ટ મળ્યો તો 2027ની ચૂંટણી છે એ ખજૂરભાઈ પણ લડવાના છે. હવે ખજૂરભાઈ કયા પક્ષની અંદરથી લડવાના છે, ભાજપની અંદર જોડાશે, કોંગ્રેસની અંદર જોડાશે કે તે પણ આમ આદમી પાર્ટીની અંદર જોડાશે, તે ખજૂરભાઈએ હાલમાં કોઈ દાવો નથી કર્યો. જેવા જ ખજૂરભાઈના નવા સમાચાર આવશે તેવા જ સૌપ્રથમ આપણે તમને આપવાની કોશિશ કરીશું. તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તમામ ગુજરાતની માહિતી મેળવવા માટે. અને આ વિડીયોથી આપણને કોઈ પ્રોબ્લેમ નથી, આપણે કોઈનો વિરોધ, કોઈ પક્ષનો કે કોઈ વ્યક્તિને ઊંચા નીચે બતાવવાનો પ્રયાસ નથી કરતા. ફક્ત ને ફક્ત ઇન્ફોર્મેશન માટે વિડીયો બનાવેલ છે, કોઈએ દિલ પર લેવું નહીં. બાકી મળશું એક જોરદાર મજબૂત વિડીયો સાથે, ત્યાં સુધી વિડીયો નિહાળવા બદલ આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. અને કીર્તિબેન પટેલનો જે આ શબ્દો છે તેના પર જો તમારે કંઈ કહેવું હોય તો કોમેન્ટ બોક્સ ખુલ્લું પડ્યું છે, જલ્દીથી બે શબ્દ વર્ણવી શકો છો.